નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ વીસ પોઈન્ટ ચાર મુજબ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનું આધાર કાર્ડ વેરિફિકેશન છે એ સરળતાથી થઈ શકે છે. અગાઉના અપડેટ મુજબ જે સમસ્યા હતી એ દૂર કરવામાં આવી છે. અહીંયા આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર આધાર કાર્ડ વેરિફિકેશન છે એ કરીને જોઈએ છે. ઓકે, આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરીશું, મોબાઈલ નંબર છે એ દાખલ કરી દઈશું અને એમપિન નંબર છે દાખલ કરી અને લોગિન ઉપર ક્લિક કરીશું. જેવો તમે લોગિન ઉપર ક્લિક કરો છો તો અહીંયા આપણી સામે આવશે ડેઇલી ટ્રેકિંગ એન્ટ્રી. તમે જોઈ શકો છો આ બેન છે એનું હજુ આધાર કાર્ડ વેરિફિકેશન થયું નથી, એટલે પેલો જે મેસેજ આવતો હતો એ વારે વારે હવે નથી આવતો. પહેલાં છે એ મેસેજ આવી જતો, જેના કારણે આપણે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીથી માંડી અન્ય કોઈ એન્ટ્રી કરી શકતા નહોતા. અહીંયા આપણે ઔપચારિક આંગણવાડી સ્ટેટસ છે એને ઓપન બતાવી દઈએ છીએ. ફરી આ અપડેટ છે એ વિશે આપણે સમજીએ. અહીંયા આપણે દૈનિક ટ્રેકિંગ છે એને પછી આપણે કરી લઈશું. અહીંયા આપણે શું કરીશું, મોર ઓપ્શનમાં જવાનું, ત્યાં જઈ અને આપણે આંગણવાડી કાર્યકર બેનનું છે એ પ્રોફાઇલ અપડેટ કરવાનું હોય તો અહીંયા વ્યૂ પ્રોફાઇલ ઉપર તમે ક્લિક આપશો. વ્યૂ પ્રોફાઇલ ઉપર તમે જેવા ક્લિક આપો છો તો અહીંયા તમારી સામે આ પ્રકારનો મેસેજ આવે છે જે સૂચવે છે કે હજુ સુધી તમે આધાર કાર્ડ વેરિફિકેશન કરેલું નથી. હવે અહીંયા my profile એટલે એવું સમજો કે આંગણવાડી કાર્યકર બેન હશે તો એનું my profile છે એવું આવી જશે. ચલો અહીંયા આપણે કરીએ છીએ જે બેન છે એ બેનનું આધાર કાર્ડ વેરિફિકેશન. આધાર કાર્ડ મુજબ જ માહિતી તમે દાખલ કરશો. આધાર કાર્ડ નંબર દાખલ કરી દીધો છે. અહીંયા આપણે એમનું નામ છે એ આધાર કાર્ડ મુજબ જ દાખલ કરીશું. એમની જન્મ તારીખ છે એ પણ દાખલ કરી દઈશું. કમ્પ્લીટલી બધું દાખલ કરી દીધા પછી અહીંયા આપણે સબમિટ બટન ઉપર ક્લિક આપીશું તો આપણે આધાર કાર્ડ વેરિફિકેશન છે એ પૂર્ણ કરી દીધું છે. સક્સેસફુલનો મેસેજ પણ આવી ગયો છે. પછી તમે ફરીવાર વ્યૂ પ્રોફાઇલ ઉપર જશો તો અહીંયા છે એ અપડેટ હાલ થયું નથી. પાંચ મિનિટ તમે રાહ જોશો એટલે આ અપડેટ છે એ થઈ જશે, જેના કારણે તમારી પ્રોફાઇલ છે એ સક્સેસફુલ બતાવશે. હવે સક્સેસફુલ થઈ ગયું છે એ ખબર કઈ રીતે પડશે, તો તમે અહીંયા થોડી વાર રાહ જોશો. યસ, આ અપડેટ આપણે કરી દીધું છે. કમ્પ્લીટલી રાહ જોશો. જો આવું થાય થાય છે તો તમારે એ વસ્તુ છે એને ફરી વખત પ્રયત્ન કરીને આપી દેવું અને રાહ જોઈશો. યસ, આપણે રાહ જો જોઈએ છે, બહાર નીકળી જઈએ છે, ત્યાં અપડેટ થાય છે. પહેલાં એક વસ્તુ અહીંયા સમજી લઈએ. અહીંયા આપણે બેનિફિશરીની અંદર છ મહિનાથી ત્રણ વર્ષના જે બાળકો છે તેની અંદર સુધારો એક થયો છે અને એ સુધારો છે એ ન્યુટ્રિશનલ ડિટેલ્સમાં છે. તમે અહીંયા જાઓ છો, અહીંયા બીજા નંબરનું બોક્સ ઉપર ક્લિક કરો છો તો અહીંયા આપણી સામે આવી રહ્યું છે is the child on complementary feeding, શું બાળક પૂરક આહાર લઈ રહ્યું છે એ પ્રકારનું લખાણ અહીંયા આપણી સામે છે. આની પહેલાં જે લખાણ આવતું હતું એ સોલિડ ફૂડના સંદર્ભે હતું, is the child on solid food એવું લખીને આવતું હતું. એ જગ્યાએ હવે આ પ્રકારનું સેન્ટેન્સ છે એ લખીને તમારી સામે આવે છે. જો બાળક પૂરક આહાર મેળવી રહ્યું છે તો અહીંયા આપણે હા પાડીશું, નથી મેળવી રહ્યું તો અહીંયા એને ના પાડીશું. ઓકે, તો આ એ સુધારો છે એ વીસ પોઈન્ટ ચારની અંદર આપણને જોવા મળી રહ્યો છે. યસ, આપણે થોડી વાર રાહ જોઈશું અને અપડેટ થયું છે કે કેમ એ જોઈશું. ઓકે, થોડી વાર રાહ જોયા પછી મોર ઓપ્શનમાં જશો અને ત્યાંથી વ્યૂ પ્રોફાઇલ ઉપર તમે ક્લિક કરશો એટલે જોઈ શકાય છે કે અહીંયા આપણું આધાર કાર્ડ વેરિફિકેશન છે એ આંગણવાડી કાર્યકર બેનનું થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો એ લીલા કલરની અંદર ખરાનું નિશાન પણ આવી જશે અને અહીંયા જે નંબર છે એ બ્લર થઈ જશે, પાછળના ફક્ત ચાર આંકડાઓ છે એ જ તમને દેખાશે. આ સુધારો એક એ પણ છે કે આધાર કાર્ડ વેરિફિકેશન થઈ ગયું હશે એ લોકોનું આધાર કાર્ડ વેરિફિકેશન હાઇડ થઈ જશે, એ નામ પણ હાઇડ થઈ જશે અને જન્મ તારીખ છે એ પણ હાઇડ થઈ જશે. તો તમે એક વખત આધાર કાર્ડ વેરિફિકેશન કરી દો છો તો ફરી વખત તેમાં સુધારો પણ કરી શકતા નથી. તો આ અપડેટ છે આ પ્રકારેનું છે, તમે જોશો. અહીંયાથી આપણે ફરી પાછા આવી જશું અને હવે જશું આંગણવાડી વર્કર હેલ્પર બેન છે તેના પ્રોફાઇલનું. તમે જોશો સૌથી છેલ્લેથી નીચા જોશો ચોથા નંબરનું ઓપ્શન છે, તેના પર તમે ક્લિક આપો છો તો યસ, આપણે ઓલરેડી એ બેનનું આધાર કાર્ડ વેરિફિકેશન છે હેલ્પર બેનનું છે એ કરી દીધું છે, એટલે અહીંયા બ્લર થઈ ગયું છે કમ્પ્લીટલી, એ જોઈ શકાય છે. તો આ પ્રકારે તમે આંગણવાડી કાર્યકર અને તેડાગર બેન છે તેનું પ્રોફાઇલ અપડેટ હવે સરળતાથી કરી શકો છો. છતાં કોઈ પ્રશ્ન આવે છે તો તમે કોમેન્ટ બોક્સની અંદર પ્રશ્ન પૂછી તમારી સમસ્યાનું સમાધાન મેળવી શકો છો. ફરી મળીએ છે આવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો.